હર હર મહાદેવ, કેમ છો બધા? મજા મજામાં જશો. અને આજે આપણે મળી ગયા છીએ નવા બ્લોગમાં. બહુ ખાસા ટાઈમ પછી આજે બ્લોગ ચાલુ કર્યો છે. અમે ગાડી લીધી હતી ને, એનો આજે ગાડી નંબર લેવા જવાનો છે. અમારી સાથે છે અભિષેકભાઈ.
જય મહાદેવ.
મહાદેવ અભિષેકભાઈ, શું હાલે છે?
બસ મજા મજા. ચા પી લો એટલે.
આજે અભિષેકભાઈને હારે લઈને જઈએ અને ગાડી નંબર નખાવતા જાઓ, તમને દેખાડીએ. અને આજે ઘણા સમય પછી બ્લોગ બનાવ્યો છે, એટલા માટે સોરી કેવું પડે, બહુ સમય જ નથી લે હમણાં તો આજે કાઢ્યો. આ અમારી ન્યૂ ગાડી. ચાલ, આ નંબર નખાઈ આપ્યો. ચાલો ચાલો, જોતા રહે બી કન્ટિન્યુ બ્લોગ. હજુ બસ અને મસ્ત ચા પીને અત્યારે બેઠા છીએ અમે અભિષેકભાઈના ઘરે.
એ
ના ભાઈ, જો કામ કરે ખરા જા, બહુ કામ છે ભાઈ. ભાઈને તો આપણી જેવો ફ્રી થોડી હોય. ઉતાવો રેડી,
છે મમ્મી, હું જાઉં છું. હાલો બાપુ, બહુ બ્લોગ નો ઉતારો.
ચાલો જાતા અમે.
એમને એમને ફેમસ જ છે.
જોઈ આમ જો, પણ આ ફોનનો આમ જો, ટી શર્ટ જો, ટી શર્ટ જો. ઓ હોય, અમારે કરતા વધારે આમ. હા, જો કરાય ટિકિટ.
ફોન છે ને બગડી ગયેલો છે, એક ને એક સારો છે.
સારું, ચાલો જતા આવીએ.
હાલો લો ગાડી ચાલે. પેલા એક સેમ્પલ દેવાનું. કેમેરામાં જાય ને વાત
એક નંબર કઈ નહીં કેમેરો.
એક નંબર, એક નંબર, એક નંબર.
ઓ સીએમ અભિષેકભાઈ રેડી ને? સીએમભાઈ બહુ યાદ આવે, પણ સીએમભાઈ ગયા છે કામમાં, એવું છે. અને ગાડી નંબર પ્લેટ આવી ગયો છે, ગાડી નંબર લખાવે તમને દેખાડી. શું લાગે, દેખાડો?
હા દેખાડ્યું.
દેખાડી દેખાડી. આમ અત્યારે ગાડી નંબર પ્લેટ નખાઈ છે અને અમે નીકળી ગયા થોડોક આટો બાટો કરવા. મેં કીધું થઈએ ને એમ. ત્યાં અભિષેકભાઈ
હા, અહીંયા દુકાન બુકાન આટો મારી.
અભિષેકભાઈ મેં કીધું આજે છેલ્લો દિવસ છે અહીંયા, કાલ પાછા સુરત જાય છે, એટલે અમે થોડાક આટો માટો મારા નીકળીએ, બરોબર ને?
હા, છેલ્લો દિવસ યાર, આ કંટાળો આવી જાય સુરત આણંદ કરતા,
એમ કંટાળો આવી જાય ભાઈને, બીજું કાંઈ નહીં.
પણ ફરવાની મજા છે, ફરવાની મજા હો, ફરવાની મજા આવે બધે.
સારું ચાલો, જોતા રહ્યો. એમ છે.
તો આવજો મારે યાર સુરત, તમે એક દિવસ રોકાવા. ન્યુ મોબાઈલ
હવે સુરત જાઓ તો આ ભાઈને ખાસ અભિષેકભાઈની મુલાકાત લેજો, બરોબર ને?
હું ક્યાં હોય એ મને ખુદને નથી ખબર. અઠવાડિયું બીજું કોઈ નથી.
હાલે રાજા, હાલે રાજા. આપણે તો એ જ છે. રેડી ને?
રેડી રેડી.
કાંઈ વાંધો નહીં.
દોઢ વર્ષ પછી આપણે બીજી એક ગાડી છોડાવી.
અભિષેકભાઈ છોડાવવાના થોડાક ટાઈમમાં રોહિતભાઈની જોઈન.
હા, તો આપણે લેવાની તો છે જ હવે. સમય સમયનું માન છે અત્યારે.
આ કેટલા દિવસ પછી આપણે બ્લોગ ઉતારો ખબર છે? અંદાજે પંદર દિવસ પછી છેલ્લો બ્લોગ મારો આવ્યો તો એ પોરબંદર એવોર્ડ લેવા ગયો એ બસ પૂરો.
હાલો,
ત્રણ બ્લોગ પછી ઉતાર્યા છે.
હું બાર
મોબાઈલ થોડો બગડી ગયો હતો ને એના કારણે બધું ઉડી ગયું. કાંઈ વાંધો નહીં, ચાલો.
હે
શિવમભાઈ આવે છે, હું રેડી ને?
હા,
આવ્યો ખરા આપણે હાજરી દેવા. શિવમભાઈ આવ્યા ખરા,
હાજરી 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 મહત્વની છે એની.
બસ.
કાંઈ નહીં, આપણે બીજી સાઈન લેવાની છે બે
એમને હમણાં શિવમભાઈ શું કહેતા હતા?
એ મહિને કાંઈ
શિવમભાઈ ભાઈ પાર્ટી લેવાની વાત છે, આવે એટલે વાત કરી. આવી ગયા છે, તમને દેખાડીએ. શિવમભાઈ સામેથી આવે છે.
જાડા જ રે.
ભાવ મળતો ઓલાને મારા બાપા કે હાલો કે એટીએમ ને નાખો એમ. તારો ફોન આવ્યો ને તે હું
કાંઈ નહીં, તે કીધું સેફટી કવર છે, હવે તૂટી જાય એવું છે.
સેફ્ટી કવર હોય જ છે. આજે આગળથી આમ દેખાડતો નંબર પ્લેટ સારી. આમ આને નંબર પ્લેટ દેખાડતા નથી આવડતો, હાવ ગયો. અત્યારે અમે દર્શન કરી નીકળી ગયા. તમે લોકોને દર્શન કરાવી દીધા છે. મંદિર છે, નીકળી ગયા છીએ અત્યારે. આગળ એક મંદિર છે, ત્યાં જવાનું. ચાલો જઈને પછી તમને આગળ આગળ શું છે જોતા રહીએ. એ ભાઈ મસ્ત મજાના બેસી ગયા છે. બોલો કઈ
બોલો બોલો, હું બોલો તમારા વ્લોગમાં બાપા, તમારો નવો મોબાઈલ પણ સારો લાગે છે. હા,
કાંઈ ના બોલે, બીજું બીજું ભૂલી ગયા. બોલો હવે, બોલો
એમ છે ભાઈ, એમ
બોલો.
શું છે રોહિતભાઈ, હવે બ્લોગ શરૂ કર્યા એમ ને થોડાક દિવસો પછી
બ્લોગ શરૂ કર્યા હો ભાઈ. ટોટલ કેટલા દિવસની બ્રેક પડી ખબર છે?
કેટલા?
પંદર દિવસ.
ઓહો,
છેલ્લો બ્લોગ આવ્યો તો પોરબંદરનો એવોર્ડ.
હા, પોરબંદર નો એવો
હા ચાલો. પછી તો તમારો કાંઈક મોબાઈલ બગડી ગયો, ગાડી ટોમ થઈ ગઈ,
વોટરપ્રૂફ મોબાઈલ હતો.
વોટરપ્રૂફ હતો બહુ ઝાઝો વોટરપ્રૂફ હતો એટલે બગડી ગયો.
હા, મેં ટ્રાય કર્યો તો મેં કીધું વરસાદ આમ પકડી રાખો ને, તો ઘરે ગયા તો બંધ થઈ ગયું.
એવું નથી ભાઈ, એ કયા કારણો બંધ થયો તમને ખબર છે?
બોલો બોલો.
તાર છોકરાએ ભાણાએ બગાડ્યો.
થોડો પાણી તડી ગયું હતું, પણ મોબાઈલ મોબાઈલ પડ્યો હતો ને, થોડો મોબાઈલ દબાણો હતો ને ખીચામાં, એના કારણે ટચ પ્રોબ્લેમ થઈ હતી, એના કારણે મોબાઈલ બગડી ગયો હતો.
પણ ગુરુ, તમારો વોટરપ્રૂફ મોબાઈલ હોય બરાબર, વોટરપ્રૂફ હોય તો ક્યાંથી તમે ગમે એટલું પીધું ને તો એમાં કાંઈ થાય નહીં. તમે આ ભીના તો હોવ કે નહીં, તમે ભીના પીશો બરાબર, તમે આમ ફોન દબશો, તમારો વોટરપ્રૂફ હોય તો ટચિંગ તો હાલવો જ જોઈએ ને, ટચિંગ કેમ બગડી?
કેમ બગડ્યું ખબર છે? એ દિવસ આપણે કોને મળવા ગયા હતા? આપણે નામ નહીં, ગુરુને મળવા ગયા હતા.
આપણે આને હા, ગુરુને મળવા ગયા હતા, ત્યાંથી રિટર્ન આવતા હતા ને એમાં વરસાદ આવ્યો.
પાણી ટાંકી લેવા ગયા હતા. ના થયા.
અમે ઘરે જ જવાના હતા પણ સમય ના રહ્યો.
એ પાછા મેઘરાજા બધું બરબાદ મહેરબાન થઈ ગયા.
હા,
આપણો સમય ખરાબ થયો, પાછો વરસાદ આવી ગયો.
ના ના, વરસાદમાં તો નથી પડ્યો ફોન, પણ એમાં તો ખીચામાં દબાઈ ગયો ને ત્યારે થોડુંક અને થોડો ભેજ લાગ્યો હતો અંદર. તો વિચાર કર ક્યાં હદે મોબાઈલ બગડી ગયો છે કે દુકાન વાળા આમ હાથ કરી દીધા કે નહીં થાય. વિચાર કર કેમ છે ભાઈ, રેડી ને બાકી?
સાયલેન્સર જરી કઈ ગરમ ન થાય
મારે આ પાઇપ છે,
યા ભાઈ, લોક ચાલુ થાય એટલે બધા બોલતા બંધ થઈ જાય અને પેલા ભડાકા ને ભડાકા છોકરા
આ મારો
એમ છે ભાઈ. લોકની તાકાત છે, કાંક બોલો એટલે સોશિયલ મીડિયામાં સડી ઈ
ઈ આ
એ આ.
આ
બસ જો અત્યારે એક મસ્ત મજાની રીલ બનાવી દીધી છે અને શિવમભાઈ આગળ જઈએ છીએ. ક્યાં ગયા ઓલા? ક્યાં ગયો?
અભિષેકભાઈ આવે છે કે વસ્તુ લેવા ગયા?
ચલો, શિવમભાઈના ઘરે પહોંચી ગયા છીએ.
હા, નાસ્તો કરતો
હા, શિવમભાઈ ઘરે પહોંચી ગયા. અત્યારે નાસ્તો કરી લઈએ થોડો.
અરે ભોળાનાથ, હાલો
ચાલો, નાસ્તો કરીને તમને ઘરે મળીએ.
થોડુંક નીચે જોજો હો ભાઈ.
થોડીક વાર નાસ્તો પ્લેટ આવી ગઈ હતી, લેવા દે.
ચલો, નાસ્તો કરીને અત્યારે અમે નીકળી ગયા છીએ શિવમભાઈના ઘરેથી.
લાવ ચાવી
રેડી શિવમભાઈ?
અરે રેડી રેડી.
ચાલો, કાલ સવારમાં મળીએ પાછા.
ચાવી.
સારું, હાલો. કેટલા ઘેર આવે આમાં?
હવે એ ગેર આપણને પાડતા આવડે એ
હમણાં બોલ્યો ને અત્યારે પાછો નથી બોલતો.
પાંચ ગેર આવે.
પાસ ગયા પેલા કેટલા બોલ્યો? સાચું બોલ્યો.
પેલા ચાર બોલાવે, પછી પાંચ.
હા, એમ.
હું એટલે ચાર
અત્યારે ભાઈ નવી
હાલો સીએમ,
ગેર વાળી એક હું એટલે
બધું ગાડીઓ આવી ગઈ છે અને સિસ્ટમ બધી બહુ સમજવી અઘરી.
કાંઈ વાંધો નહીં, લાય હું પાંચ ગેર વાળી એકવી લઉં. એમાં કાંઈ નથી, એટલે આ એક આગળ પડે ચાર પાછળ પાડવાના, બીજું કાંઈ નથી આમ.
હા રાજા, આવડી ગયો ભાઈ.
સારું ચાલો, સીએમભાઈના ઘરેથી નીકળીએ. બરોબર સીએમભાઈ? હાલો, માધવ કીધો, કાલ સવાર પાછા બ્લોગમાં મળી જાય.
અરે બાપુ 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 મળી
હાલો મહાદેવ, હું કાલ સવારમાં આવ્યો છું.
ચાલો, સીધા મળીએ કાલ સવારમાં.
આને.
તો અત્યારે આવી ગયો છું અગાસી ઉપર. આજે બીજો દિવસ થઈ ગયો છે. કાલે અભિષેકભાઈ અને શિવમભાઈ સાથે ગયા હતા મંદિરે અને ગાડીનો નંબર પ્લેટ નખાવા. બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને આ બીજો દિવસ છે એટલે આજ સાંજે જોઈએ સાંજ સુધી શું થાય છે. બાકી સાંજે વિડીયોનું એન્ડિંગ આપી દઈશ. જોતા રહે બી કન્ટિન્યુ બ્લોગ.